હેલો એન્ડ welcome દોસ્તો, ધોરણ 10 ગુજરાતી ભાષા પાઠ નંબર 9. આ એક ઉર્મી કાવ્ય છે, માધવને દીઠો છે ક્યાંય? હરીન્દ્ર દવે, જન્મ 19/9/1930, અવસાન 29/3/1995. હરીન્દ્ર જયંતિલાલ દવેનું વતન ખંભરા, કચ્છ છે. તેઓ વ્યવસાયે પત્રકાર હતા. કવિતા, નવલકથા, નાટક, વિવેચન, નિબંધ જેવા વિવિધ ક્ષેત્રો તેમણે ખેડ્યા હતા. આસવ, મૌન, સૂર્યોપનિષદ, આસવ, મૌન, સૂર્યોપનિષદ, હયાતીત તેમના કાવ્ય સંગ્રહો છે. તેઓ મુખ્યત્વે કવિ છે. તેમના ગીતોનું માધુર્ય ધ્યાન ખેંચે છે. અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, મુખવટો, અનાગત, ગાંધીની કાવડ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને દિલ્હીના એવોર્ડ એનાયત થયા હતા. ગુજરાતીમાં લખાયેલ કૃષ્ણ વિરહના કાવ્યોમાં આ કાવ્ય અનેક રીતે નોખું પડે છે. વાંસળી એ તો કૃષ્ણ સાથે અવિનાભાવી રીતે જોડાયેલી છે, પણ અહીં તો વાંસળી પોતે કૃષ્ણથી વિખૂટી પડેલી છે. વાંસળીનો સૂર કૃષ્ણને શોધતો હોય છે, એ શોધ સાથે જોડાય છે. બાળકૃષ્ણના જીવનના પ્રતીકો કદંબ, યમુના, રાધા, મોરપીંછ આ બધાનો કાવ્યાત્મક વિનિયોગ કવિએ કર્યો છે. યમુનાના વહેણ સાથે રાધાની આંખની ઉદાસી, ચાંદની સાથે રાતરાણી, મોરપીંછ સાથે સુંવાળા રંગ, આકાશ સાથે ચંદ્રનું સાયુજ્ય રચીને કૃષ્ણનો વિરહ કવિએ તીવ્ર બનાવ્યો છે. કૃષ્ણથી વિખૂટા પડવાથી શરૂ થતા ગીતના અંતે જળનું તેજ જોઈને પરખાય છે કે ચોક્કસ અંદર કૃષ્ણ હશે ત્યાં કાવ્ય વિરમે છે. ભાવની સાથે લયનું ખેંચાણ પણ આ ગીતનું સબળું પાસું છે. વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, મારગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ? અને રાધાની આંખ કાં ઉદાસ? વહી જતી આ લેરખી વ્યાકુળ કરે છે અહીં સરતી આ સાંજનો ઉજાસ. બહાવરી વિભાવરીના પગલાંની લાગણીથી રાતરાણી ઝાકળથી નહાય મારા માધવને દીઠો છે ક્યાંય? ઉડતું આવે જો અહીં મોરપીંછ તો તો અમે સાચવશું સુંવાળા રંગ. મારી વાંસળી, મારી તે મોરલીના આભમાં ઉગે છે એક શ્યામના તે નામનું મયંક. જળમાં તે તેજ એનું નામ એવું રેલાય હવે, જળમાં તે તેજ એનું એવું રેલાય હવે, પાતાળે હરિવર પરખાય, મારા માધવને દીઠો છે ક્યાંય? વરસાદની મોસમ છે, વરસાદની મોસમ છે તેનામાંથી આ લેવામાં આવ્યું છે. શબ્દ સમજૂતી, શબ્દાર્થ સમાનાર્થી શબ્દો, શબ્દાર્થ સમાનાર્થી શબ્દો, વિખૂટું એટલે અલગ, જુદું પડેલું, સુર સ્વર, કદમ એક વૃક્ષ, એક વૃક્ષ જેના પર બેસી શ્રીકૃષ્ણ વાંસળી વગાડતા હતા, લેરખી પવનની લહેર, વિભાવરી રાત્રિ નિશા, ઉજાસ અજવાળું, પરખાય ઓળખાણ, પરખાય તો ઓળખાય, માધવ કૃષ્ણ શ્યામ મયંક ચંદ્ર, તળપદા શબ્દો, માર્ગ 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 રસ્તો, વિરુદ્ધાર્થી શબ્દો, સાંજ સવાર ઉજાસ અંધકાર. સ્વાધ્યાય. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તમારા ખરા ખોટા નિશાની કરો. એક, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ? એ કદંબની ડાળ, કૃષ્ણ મિલન, સી યમુનાનો વહેણ, ડી કૃષ્ણ માટેનો વિરહ. બીજું, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? એ મોરપીંછ, બી પક્ષીઓ, સી સ્વર્ગનું વિમાન, ડી માર્ગની ધૂળ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. માર્ગની ધૂળને કવિએ શું પૂછે છે? બીજું, પાતાળમાં કોણ પરખાય છે? ત્રીજું, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એક, રાતરાણી કેવી ઝાકળથી નહાય છે? રાતરાણી ઝાકળથી નહાય છે કારણ કે. બીજું, જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? ચોથું, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એક, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. કાવ્ય પંક્તિ સમજાવો. વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? વિદ્યાર્થીની પ્રવૃત્તિ. હરીન્દ્ર દવેના કૃષ્ણ પ્રેમના કાવ્યોનું વર્ગમાં ગાન કરો. ગાવાનું રહેશે એમ. આ કાવ્યને કંઠસ્થ કરી સમૂહમાં ગાન કરો.
આ કાવ્યને અભિનય ગીત તરીકે તૈયાર કરી રજૂ કરો. માધવ ક્યાંય નથી મધુવનમાં કાવ્ય મેળવીને વર્ગમાં ગાઈ સંભળાવો. ભાષા અભિવ્યક્તિ. આ ગીતમાં કવિએ શબ્દ સાથે અર્થ ચમત્કૃતિથી આપણને સુખદ આશ્ચર્યમાં મૂકી દીધા છે. કવિની મનભર કલ્પનાનો આસ્વાદ છે. વાંસળીનો સૂર ધૂળને ઢંઢોળીને પૂછે છે, વિભાવરી બાવરી છે, રાતરાણી ઝાકળથી નહાય છે, મોરલીના આભમાં શ્યામ નામનો મયંક ઊગે છે. અહીં છાંય ક્યાંય ઉજાસ, રંગ, મયંક, પ્રાસ ગીતનો લયનો હિલોલ આપી કાવ્યને જાણે અનેરી ગતિ આપે છે. સૂર, વાંસળી, કદમ, યમુનાનું વહેણ, રાધાની ઉદાસ આંખ, મોરપીંછનો માધવને પામવાનો અલગ અલગ પ્રયાસ આખરે અભિન્ન બની જાય છે. પાતાળે હરિવર પરખાય એમાં જાણે સૌ માધવને પ્રાપ્ત કરે છે એ કવિની ચમત્કૃતિ પારખો. શિક્ષકની ભૂમિકા. કૃષ્ણ હવે વૃંદાવનમાં નથી. વાંસળીથી સૂર વિખૂટો પડી ગયો છે. માર્ગની ધૂળ, યમુનાના વહેણ અને રાધાની આંખ બધું જ શોકમગ્ન છે. વિરહની વેદનાને ઘૂંટી ઘૂંટીને ગહન બનાવવા માટે કવિએ શબ્દો દ્વારા કેવું કવિકર્મ નિભાવ્યું છે તેની કાવ્યપંક્તિઓ અને કાવ્યના શબ્દચિત્રો દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવી. કૃષ્ણને તો સૌ વહાલ કરે, પાસે રાખવા ઈચ્છે, પરંતુ કૃષ્ણના મોરપીંછને પણ કેટલા વહાલથી સાચવવાનું વ્યક્ત કર્યું છે એ રીતે ભાવને કેમ પ્રગટ કરી શકાય અને ભાષાની શક્તિનો કવિ કેમ ઉપયોગ કરે છે તે સ્પષ્ટ કરવું. આ જ કવિ માધવ ક્યાંય નથી મધુવનમાં અને માધવ રામાનુજનું ગોકુળમાં આવવું તો કાવ્યના ભાવો સાથે આ કાવ્યના ભાવોનું સામ્ય વૈષમ્ય વિદ્યાર્થીઓ સાથે ચર્ચવું. Thank you so much for watching. Please like, share and subscribe the channel. આપણે મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching. Please like, share and subscribe the channel.